તાલધ્વજ પર્વત સહિત સમગ્ર તળાજા શહેર અને તાલુકામાં શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. મહા મહિનાની આઠમ એ આઈ શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસ છે, જેની ભક્તો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી પણ કરવામાં આવે છે. તેવી જ રીતે ગઈકાલે પાંચ તારીખના રોજ વહેલી સવારથી લઈને આજે વહેલી સવારે ચાર કલાક સુધીના સમય દરમિયાન સત્યનારાયણ ભગવાનની કથા, મહાયજ્ઞ, ભોજન પ્રસાદ, ભજન, કીર્તન, સત્સંગ, સંતવાણી સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો તાલુકામાં યોજાયા છે. ત્યારે તળાજા શહેરમાં આવેલ પ્રખ્યાત ડુંગર પર આઈ શ્રી ખોડિયાર માતાજીના સ્વયંભૂ બેસણા છે. ત્યારે અહીં પ્રાગટ્ય અવસરે મહાયજ્ઞ, ભોજન પ્રસાદ, મહાઆરતી સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે તળાજા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ આઈ શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.